પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગત મુજબ મહુવા અનાવલ સ્ટેટ હાઈવે પર તારીખ 9 ઓગસ્ટ અને શુક્રવારના રોજ બપોરે કાદિયા ગામની સીમમાં નહેર નજીક બે મોટરસાયકલ GJ 19 BC 7023 અને GJ 05 DC 7920 વચ્ચે ગમખ્વાર Aksmat સર્જાયો હતો. બે મોટરસાયકલ સામસામે અથડાતા મોટરસાયકલ ચાલક કાદિયા ગામના 32 વર્ષીય ભરતભાઈ રમણભાઈ નાયકા અને પાછળ બેસેલ વિરેશ અશોકભાઈ પટેલ ગંભીર રીતે ઘવાયા હતા. જ્યારે અન્ય એક મોટરસાયકલ ચાલક યુવાન વંશકુમાર સુરેશભાઈ પટેલ રહે દેદવાસણ પણ ગંભીર ઘવાયો હતો. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત બનેલ ત્રણેય યુવાનોને સ્થાનિકો દ્વારા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જેમાં ગંભીર રીતે ઘવાયેલ કાદિયા ગામના 32 વર્ષીય ભરતભાઈ નાયકાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હોવાથી વધુ સારવાર માટે નવસારી બાદ સુરત ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં સારવાર દરમિયાન ગંભીર રીતે ઘવાયેલ યુવાનનું તારીખ 11 ઓગસ્ટને રવિવારના રોજ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.